હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો બત્રીસ બે હજાર પચીસ છવ્વીસ મદદનીશ શિક્ષક મૂક બધિર બાળકોની શાળા માટે વર્ગ ત્રણ સંબંધી ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, વિગતે જોઈએ. જાહેરાત ક્રમાંક ત્રણસો બત્રીસ બે હજાર પચીસ છવ્વીસ મદદનીશ શિક્ષક મૂક બધિર બાળકોની શાળા માટે વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક ત્રણસો બત્રીસ બે હજાર પચીસ છવ્વીસ મદદનીશ શિક્ષક વર્ગ ત્રણ વર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા પાંચ બાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ. આ પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી આઠ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પ્રસ્તુત પ્રોવિઝનલ આન્સર કીની ચકાસણી કરાવતા મંડળ દ્વારા પુખ્ત વિચારણાને અંતે ઉમેદવારોના વિશાળ હિતને ધ્યાનમાં લઈ પાર્ટ એમાં એક પ્રશ્ન રદ કરવાનો થાય છે, જ્યારે પાર્ટ બીમાં એક પ્રશ્નમાં એક કરતાં વધુ વિકલ્પ આપવાનો થાય છે. તો પાર્ટ એનો પ્રશ્ન નંબર સિત્તેર છે, ત્યારબાદ પાર્ટ બીનો પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી છે. ઉમેદવારોને પ્રો રેટા મુજબ માર્ક્સ મળવાપાત્ર થશે, જે મુજબ ઉમેદવારોને પાર્ટ એમાં ઓગણસાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો સોળસો પંચાણું માર્ક્સ અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ ચારસો ચોવીસ માર્ક્સ આપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં કુલ એકસો ઓગણપચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક્સ મુજબ સાચા જવાબ માટે વન પોઈન્ટ ઝીરો ઝીરો સાતસો એકોતેર અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ એકસો અડસઠ માર્ક્સ આપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. તો ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે મદદનીશ શિક્ષક વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી સંબંધી. તો જે ઉમેદવાર મિત્રોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.